જય સ્વામિનારાયણ. હું શ્રી હિતેશ કુમાર પ્રવીણચંદ્ર ભુંડિયા. જન્મસ્થળ દ્વારકા છે. ભગવાન શ્રી કૃષ્ણની નગરી એ જન્મસ્થળ છે અને સદભાગ્ય એવું છે કે કર્મસ્થાન તરીકે ભગવાન શ્રી સ્વામિનારાયણની સંતોની ભૂમિ rajkot એ કર્મસ્થળ બન્યું છે. 2002થી અત્યાર સુધી એટલે 23 વર્ષની મારી શિક્ષણ યાત્રામાં અનેક વિદ્યાર્થીઓ છે એમને વિજ્ઞાન શીખવાનો અને વિદ્યાર્થીઓ પાસેથી વિજ્ઞાન શીખવા માટેનો અવસર મળ્યો છે. મારી આ કારકિર્દી દરમિયાન ઘણા બધા બાળકો છે એમણે વિજ્ઞાન મેળામાં ભાગ લીધેલો છે. વર્ગની અંદર બને ત્યાં સુધી નવા નવા પ્રકારના પ્રયોગો કરવા, વૈજ્ઞાનિક રમકડાઓ બનાવવા, વૈજ્ઞાનિક પ્રયોગો કરવા અને વૈજ્ઞાનિક રમતો રમવી, એવી રીતે અમે વિજ્ઞાન શિક્ષણ કાર્ય ચલાવીએ છીએ. વિદ્યાર્થીઓ નવા નવા પ્રયોગો કરી અને શીખે તો છે જ અને સાથે શીખડાવે પણ છે. અમારી શાળામાં દર વર્ષે શાળા કક્ષાના વિજ્ઞાન મેળાનું પણ આયોજન થાય છે. આ એક એવું પ્લેટફોર્મ છે જેમાં વિદ્યાર્થીઓ તેના મનમાં રહેલા વિચારો, સંશોધક વિચારો, વૈજ્ઞાનિક વિચારો છે એને રજૂ કરી શકે એના માટેનું પ્લેટફોર્મ છે. શાળામાં બાળકોમાં રહેલી આંતરિક શક્તિને ખીલવવા માટેનો જે અવસર છે એ બહુ સારી રીતે પ્રદાન થાય છે અને સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય છે એટલે વિદ્યાર્થીઓ એકદમ સંસ્કારી છે. સંતો સતત વિદ્યાર્થીઓનું ધ્યાન રાખતા રહે છે એટલે એ કામ અમારું હળવું થઈ જાય છે. સાથે સાથે વિદ્યાર્થીઓ છે એ પોતાના મનમાં રહેલા નવીનતમ વિચારો એ અમારી સમક્ષ રજૂ કરતા રહે છે. અત્યાર સુધીમાં વિજ્ઞાન મેળામાંથી અમે અલગ અલગ સ્ટેટ, national અને ઇન્ટરનેશનલ લેવલે બાળકોને લઈને ભાગ લેવા માટે ગયેલા છીએ. સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય છે એ છેલ્લા કેટલાય વર્ષમાં 5 વખત આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રોજેક્ટ રજૂ કરી ચૂકી છે. અમારા બાળકો અમેરિકા, તુર્કી અને ઇન્ડિયામાં અલગ અલગ ઇન્ટરનેશનલ સાયન્સ ફેરમાં ભાગ લઈ ચૂક્યા છે અને ઇનામો મેળવી ચૂક્યા છે. એવી જ રીતે 12 વખત અલગ અલગ પ્રકારના national સાયન્સ ફેરમાં ભાગ લઈ અને ઇનામો મેળવી ચૂક્યા છે. આ બધું શક્ય એટલા માટે બન્યું કે કાર્ય કરવાની મુક્તતા છે અને બાળકો છે એ સૌરાષ્ટ્રના અને ગુજરાતમાં અલગ અલગ ગામડેથી આવેલા છે અને 24 કલાક અહીંયા રહે છે. સાથે એના કારણે એ શિક્ષણ પણ મેળવે છે અને સાથે સાથે પ્રયોગો પણ કરી શકે છે. શાળા સમય માત્ર 5 જ કલાકનો છે, આમ છતાં અમારી પાસે શાળા ઉપરાંતનો સમય પણ બાળકો સાથે કામ કરવાનો મળે છે અને સોંપેલું કામ બાળકો કરે છે.
એવું કહી શકાય કે વિજ્ઞાન મેળામાં જે વિચારો રજૂ કરે એના માટેના મોડેલો બનાવવાની અનુકૂળતા પ્રમાણમાં ઓછી રહેતી, પણ 2018ની અંદર ભારત સરકારના નીતિ આયોગ દ્વારા અમારી શાળાને 20 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળી અને એના પરિણામે અમે અમારી શાળામાં અટલ ટિંકરિંગ લેબની સ્થાપના કરી શક્યા. અને આ લેબની સ્થાપના થવાથી જે વિદ્યાર્થીઓ ખાલી આઈડિયા રજૂ કરતા કે સામાન્ય પૂંઠાના પ્રોજેક્ટ બનાવીને રજૂ કરતા, એ હવે ટેકનોલોજી સાથે કામ કરવા લાગ્યા. એના વિચારો છે એ મોડેલમાં પરિણમ્યા અને ધીમે ધીમે electronic circuit, AI base project, કોડિંગવાળા project અને રોબોટિક પ્રોજેક્ટ તૈયાર કરવા લાગ્યા. એના પરિણામે વિદ્યાર્થીઓની આવડત છે એને પણ એક પ્લેટફોર્મ મળ્યું, સાથે સાથે એના વિચારો છે એને મૂર્તિમંત રીતે રજૂ કરી શકાય એવા મોડેલો તૈયાર થયા અને પરિણામે ગુરુકુળમાં ઘણા બધા વિદ્યાર્થી એવા તૈયાર થયા કે જે વિજ્ઞાન મેળામાં ભાગ લઈ શકે. વિજ્ઞાન મેળાથી આગળ વધીને અમારા એક વિદ્યાર્થી 2019માં રિસર્ચ પેટન્ટ ફાઇલ કરી. નીલ રામોલિયા કરીને અમારા વિદ્યાર્થી હતા. એમણે રૂ કાંતવાનું મશીન જે બજારમાં મળે છે એમાં થોડુંક મોડિફિકેશન કર્યું. એ મશીનમાં રૂના તાતણા ઉડે એના કારણે આસપાસની જગ્યા ગંદી ભરાઈ જાય અને એ તાતણા શ્વાસમાં જાય તો સ્વાસ્થ્ય ખરાબ થાય. તો એમણે ખાલી એટલો જ ફેરફાર કર્યો કે જ્યાંથી તાતણા ઉડે છે એ જગ્યાને ઢાંકી દઈએ તો, બોક્સ બનાવી દઈએ તો. એ માત્ર પૂઠાનું બનાવ્યું હતું. પછી મોડિફિકેશન કરીને આખે આખું એક પોર્ટેબલ મશીન તૈયાર કર્યું, જેમાં રૂ કાંતવા માટે નાખીએ તો રૂ આખું પીંજાઈ જાય ને એક પણ તાતણો બહાર ઉડતો નથી. આ પ્રોજેક્ટ માટે એમને પેટન્ટ મળી અને ધીમે ધીમે આગળ વધતા એમાંથી એક વસ્તુ એવી બની કે મારા બાળકોએ પણ સાયન્સનો પ્રોજેક્ટ રજૂ કર્યો અને એની અંદર એમણે આલ્કલાઇન પાણી બનાવવાની એક ઘરગથ્થુ પદ્ધતિ વિકસાવી. સામાન્ય ઘરે જ મગના ફણગાવેલા મગમાંથી આપણે પાણી પસાર કરીએ અને પાણી આલ્કલાઇન બની જાય, એની પીએચ છે 7થી વધી અને 8.5 જેવી થાય, જે આપણા સ્વાસ્થ્ય માટે સારું છે અને આર્થિક રીતે દરેક ઘરને પરવડે. ત્યારબાદ એના માટે ફિલ્ટર ડિઝાઇન કર્યું. તો આના માટે 2020માં એક પેટન્ટ રજીસ્ટર થઈ અને 2024માં પેટન્ટ ગ્રાન્ટ થઈ. તો આમ હું અને મારા બાળકો ઉપરાંત મારા વિદ્યાર્થીઓ છે એ વિજ્ઞાન મેળાથી એક સ્ટેપ આગળ વધી અને રિસર્ચ પેટન્ટ ફાઇલ કરવા લાગ્યા અને આ વિદ્યાર્થીઓ આજે બિઝનેસ પણ કરે છે. તો વિજ્ઞાન મેળાને કારણે વિદ્યાર્થીઓ છે એની ભણવાની સ્ટાઇલ બદલાઈ ગઈ છે અને એ બહુ મોટો ફરક અમને જોવા મળ્યો છે. આ ઉપરાંત હું એટલું કહીશ કે સ્કૂલની અંદર કાર્ય કરવું એઝ એ ટીચર એ બાય ફોર્સ નહીં પણ બાય ચોઇસ મને મળેલું છે. પ્રાદેશિક લોકવિજ્ઞાન કેન્દ્રની અંદર 1997માં જ્યારે મેં પહેલી વખત નોકરી શરૂ કરી ત્યારે ખ્યાલ આવ્યો કે વિજ્ઞાન શીખવાની રીત જ જુદી છે. રમતા રમતા બાળકોને વિજ્ઞાન શીખવી શકાય. આ માટે ભાયાણી સાહેબ, ભરાડ સાહેબ અને ભટ્ટ સાહેબ જેવા દિગ્ગજો સાથે કામ કરવાનો અવસર મળ્યો. સાથે સાથે પાર્થેશ પંડ્યા એક માર્ગદર્શક, શિક્ષક અને મોટા ભાઈ જેવી વ્યક્તિ મળી, જેની સાથે કામ કરવાથી લાઈફને જોવાનો આખો એક મારો વ્યૂ બદલાઈ ગયો, મારી દ્રષ્ટિ બદલાઈ ગઈ. અને ત્યારબાદ એ નક્કી કરી લીધું કે શિક્ષણના ફિલ્ડમાં જ રહેવું અને શીખવવું છે. અને વિજ્ઞાન શિક્ષણ છે જ બધાને અઘરું લાગે છે, ગણિત અને વિજ્ઞાન, તો એને કેટલું સરળ બનાવી શકાય એવા પ્રયત્નો કરવાના. એના કારણે ત્યાં આ વિજ્ઞાન શિક્ષણ શીખવા મળ્યું. અને ત્યારબાદ 2002માં ગુરુકુળની અંદર એઝ એ શિક્ષક મેં મારું કાર્ય શરૂ કર્યું. 1997થી 2002ના ગાળામાં આપત્તિ આવેલી હતી, ભૂકંપ. અને આ ભૂકંપ વખતે કચ્છના ઘણા બધા ગામડા છે એ આખા વેરાન થઈ ગયા હતા અને ત્યાં લોકોએ છત ગુમાવી દીધી હતી. ત્યારે અમે ત્યાં રાહત કેમ્પમાં ગયા હતા, ત્યારે એટલું જોવા મળ્યું કે ત્યાં એને ખોરાક અને રહેવાનું, દવાઓ બધું મળે છે, પણ જાન્યુઆરીમાં ભૂકંપ આવેલો હતો એટલે માર્ચ 2001માં જે લોકો 10માની એક્ઝામ આપવાના હતા એમનું ભવિષ્ય શું એ ચિંતાનો વિષય હતો કેટલાક વાલીઓનો. તો એ વિદ્યાર્થીઓને અમે અહીંયા rajkot લાવ્યા હતા. એ ટીમમાં હું હતો અને rajkot એમને રહેવાની, જમવાની વ્યવસ્થા કરી, એમના ભણવાની વ્યવસ્થા કરી અને એને બોર્ડની એક્ઝામ આપવા સુધીની તૈયારીઓ કરાવી હતી. તો આમ આ મારી કારકિર્દીમાં અલગ અલગ સમયે જ્યારે જરૂર પડી ત્યારે આ કાર્યો કર્યા છે. આ જ ગાળામાં રાજકોટની અંદર પાણીની પણ બહુ તંગી સર્જાણી હતી, એટલે લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા એક અભિયાન શરૂ થયું હતું, ઘરનું પાણી ઘરમાં. અને આ અભિયાન અંતર્ગત રાજકોટના 25,000 ઘરોની અંદર વોટર રિચાર્જિંગ પ્રોજેક્ટ ગોઠવવો અને ઘરમાં અગાસીમાં પડતું પાણી એ ઘરના બોરની અંદર ઉતારવામાં આવે તો પાણીના સ્તર ઊંચા આવે. તો ધીમે ધીમે ટેકનિકલ ટીમ અને એજ્યુકેશનલ ટીમ સાથે આ એક કામ શરૂ કર્યું હતું અને આ પ્રોજેક્ટમાં એઝ એ પ્રોજેક્ટ ઓફિસર મેં એને લીડ કરી અને શક્ય એટલા વધારે ઘરોની અંદર વોટર રિચાર્જિંગ પ્રોજેક્ટ ગોઠવ્યો હતો. તો આ રીતે મારા શૈક્ષણિક કાર્ય દરમિયાન જ્યારે જ્યારે જે કંઈ પણ પ્રકારના કામ સોંપવામાં આવ્યા એ પ્રકારના કામ કરતા રહ્યા અને આ બધાના કામના પરિપાક રૂપે સમયે સમયે અલગ અલગ સંસ્થાઓ દ્વારા એ મારા કાર્યને બિરદાવવામાં આવ્યું અને અલગ અલગ રીતે મને એવોર્ડ્સ મળ્યા. 2022ની અંદર મારી શાળાએ બેસ્ટ ટીચરનો એવોર્ડ આપ્યો, 2023ની અંદર જિલ્લા કક્ષાનો અને 2024ની અંદર રાજ્ય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મળ્યો. અને હવે આવતીકાલે હું રાષ્ટ્રીય કક્ષાનો બેસ્ટ ટીચર એવોર્ડ લેવા માટે જઈ રહ્યો છું, ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. આભાર. જય સ્વામિનારાયણ.